દર્શકો, ભારતની ધરતી કપાસના સફેદ સોનાથી ઢંકાયેલી છે. ખેડૂતોની મહેનત, સંશોધકોના નવતર પ્રયાસો અને ઉદ્યોગોના સહકારથી આજે ભારતીય કપાસ વિશ્વ બજારમાં એક આગવું સ્થાન ધરાવે છે. નમસ્કાર દર્શક મિત્રો, હું નિકેતા શુક્લા આપનું સ્વાગત કરું છું. આપ સૌનું દૂરદર્શનના ખાસ કાર્યક્રમ જિંદગી કેફેમાં હાર્દિક સ્વાગત છે. દર્શકો, આજે વિશ્વ કપાસ દિવસ છે અને આજના દિવસે આપણે કપાસના મહત્વ, તેનું આર્થિક, પર્યાવરણીય અને વૈશ્વિક યોગદાન સમજીશું. આ વિષય પર વધુ પ્રકાશ પાડવા માટે આજે આપણે વચ્ચે ઉપસ્થિત છે સ્ટુડિયોમાં ડોક્ટર ધર્મેન્દ્ર આર પાટીદાર, કે જેઓ આણંદ કૃષિ યુનિવર્સિટીના વિભાગીય સંશોધન કેન્દ્રના મદદનીશ સંશોધક વૈજ્ઞાનિક છે. ધર્મેન્દ્ર સર, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા સ્ટુડિયોમાં. તો ચાલો શરૂ કરીએ આ માહિતીસભર સંવાદ કાર્યક્રમ વિશ્વ કપાસ દિવસની વિશેષ ચર્ચા સાથે સાથે. તો દર્શક મિત્રો, જો તમે આ વિષય પર કંઈ મૂંઝવણ હોય કે પ્રશ્ન પૂછવા માંગતા હોય તો તમે સ્ક્રીન પર દર્શાવેલા નંબર પર અમને કોલ કરી શકો છો. અમારો નંબર નોંધ કરી લેજો. અમારો નંબર છે 07926853814 અને 07926853816. તો ધર્મેન્દ્ર સર, સૌથી પહેલાં આપની પાસેથી હું જાણવા માંગીશ કે આજે જે વર્લ્ડ કોટન ડે છે તેને ઉજવવાનું મહત્વ શું છે અને આ વર્ષની થીમ શું છે?
નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે અત્યારે તહેવારોનો સિઝન ચાલે છે બધી જગ્યા, અને વિશેષ જે અત્યારે મહત્ત્વની વાત છે એ કે અત્યારે સોનાનો પણ ઉત્સવ ચાલે છે. હવે સોનાની વિશેષ વાત કરીએ તો આપણે ખેડૂતોને લાગતો સોનો કઈ છે, એને સફેદ સોનો એટલે કપાસ કહેવાય. એટલે કપાસનો આપણે જીવનમાં એટલો મહત્ત્વ છે કે કપાસ આખા વિશ્વ સ્તરમાં સામાજિક અને અર્થવ્યવસ્થામાં બહુ મહત્ત્વ આપે છે.
જી
એટલે એના હિસાબે ખેડૂતોને એનો ઉત્સાહવર્ધન મળે, જેનાથી સરકારે આ General Assembly of United Nation એને 2021થી એવો નિર્ણય કર્યો છે કે આખા વિશ્વમાં આપણે કપાસ દિવસ તરીકે 7 ઓક્ટોબરની ઉજવણી કરીએ છીએ, જેનાથી કપાસ ઉગાવતા કે એના ઉપર નિર્ભર કરતા જેટલા લોકો છે એ લોકોને ઉત્સાહવર્ધન મળે અને એ લોકો કપાસની સરસ ખેતી કરી શકે. એના ઉપર જેટલા ઉદ્યોગો, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ છે કે અર્થવ્યવસ્થા છે કે એના ઉપર જે લોકો કામ કરતા હોય છે એ લોકોને એનાથી ઉત્સાહવર્ધન થાય છે.
જી જી
એટલે એનાથી આખા વિશ્વમાં, ભારત દેશમાં અને આપણા ગુજરાત રાજ્યમાં એનાથી બહુ આપણને સમૃદ્ધિ મળશે.
જી, આપણે કપાસની વાત કરી રહ્યા છીએ. આપણે જોઈશું કે લગભગ ઘણા બધા રાજ્યોમાં, દેશના ઘણા બધા રાજ્યોમાં આપણને કપાસ ઉગેલો દેખવા મળે છે. તો કપાસ ભારત માટે એક મહત્વનો પાક શા માટે ગણાય છે?
એટલે કપાસ એટલે રોકડિયા પાક કહેવાય છે. એ આપણી અર્થવ્યવસ્થા ઉપર ઘણો બધો અસર કરે છે. જેમ કે આપણે જોઈએ તો અત્યારે ભારત દેશમાં લગભગ 6 લાખ 60 લાખ જેટલા ખેડૂતો એમાં સંકળાયેલા છે અને આમ ગણીએ તો લગભગ 5 કરોડ જેવા લોકો એને ઉપર નિર્ભર કરે છે.
જી. હમ.
એ જે કામગીરી હોય એના ઉપર નિર્ભર કરે છે.
જી.
કપાસનો જે એમાં આમ ગણીએ તો કપાસની ઉત્પાદનથી લઈને જિનિંગની પ્રોસેસ હોય, પછી એના પછી કાર્ડિંગ કોમ્બિંગની પ્રોસેસ હોય છે, પછી સ્પિનિંગની પ્રોસેસ હોય છે, પછી જે યાર્ન મેકિંગ થાય એનાથી પછી આપણે વિવિંગની પ્રોસેસ થાય જેનાથી કાપડ બને છે અને એની ડાઇંગ પ્રોસેસ થાય છે અને એના ઉપર પછી આખું બજાર ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીનું બજાર ચાલતો હોય છે.
જી.
તો આપણે સૌ જાણીએ છીએ કે કાપડનો કેટલો મહત્ત્વ હોય છે.
જી.
અત્યારે આ સિન્થેટિક કાપડ બજારમાં આવે છે, પણ લોકો એને ઓછા પ્રિફર કરે છે.
જી.
એટલે જે કપાસનું મહત્ત્વ છે એ આપણે બધા જાણીએ છીએ કે આપણે કેટલો કપાસનું મહત્ત્વ આપણા જીવનમાં છે.
જી.
આપણે જાણીએ છીએ કોટ આપણે જ્યારે જન્મથી આપણે સાંભળતા આવીએ છીએ કે રોટી, કપડાં અને મકાન.
જી.
એટલે એમાંથી કપાસમાંથી આપણને તેલ મળે છે, એટલે રોટીનો એક ભાગ છે, પછી કાપડ મળે છે, જેટલે કાપડ આપણે સિન્થેટિક કાપડ કરતાં આ કાપડ બહુ આપણે હેલ્થ માટે સારો હોય છે.
જી. જી.
એટલે <clears throat> કપાસનો આપણા જીવનમાં ખૂબ સારું મહત્વ હોય છે.
જી, બહુ સરસ ઉદાહરણ આપ્યું તમે, રોટી, કપડાં ઓર મકાન, જેમાં કપાસનો ખૂબ મહત્વનો આપણા જીવનમાં પણ ખૂબ મહત્વનો ભાગ છે, એના વિશે જાણ્યું આપણે. તો હવે વાત કરીએ કે કપાસ ઘણા બધા પ્રકારના પણ હોય છે, તો એમાં તમે દેશી કપાસમાં એક્સપર્ટાઇઝ ધરાવો છો, તો દેશી કપાસ શું છે અને તેનું આજની પરિસ્થિતિમાં મહત્વ શું છે?
હમ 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 આપણા આખા ભારત દેશમાં ખેડૂત મિત્રો ચાર પ્રકારના કપાસ વાવવામાં આવે છે અત્યારે. એની આપણે આ ગોસિપિયમ જીનસ જે કપાસનો કહેવાય એના અંદર લગભગ 50 પ્રજાતિઓ છે, જેમાંથી ખાલી ચાર આપણે કલ્ટિવેટ કરીએ છીએ, ખેડૂતો વાવે છે. એમાંથી મુખ્ય રૂપે ગોસિપિયમ હિરસુટમ વાવવામાં આવે છે, જેમાંથી બીટી કપાસ કે નોન બીટી કપાસ તરીકે વાવણી કરવામાં આવે છે. જે બીટી કપાસ છે એ લગભગ ભારતમાં 90% એરિયામાં વાવવામાં આવે છે. પછી 5% એરિયામાં લગભગ બાર્બાડેન્સ વાવવામાં આવે છે, લગભગ 2.5%માં બાર્બોરિયમ વાવવામાં આવે છે અને લગભગ પાછા 2.5%માં હર્બિશિયમ વાવવામાં આવે છે. એટલે આર્બોરિયમ ને હર્બિશિયમ જે કહેવાય એ લગભગ દેશી કપાસ છે.
જી.
અને અત્યારે આપણે જોવા જઈએ તો ગુજરાત રાજ્યમાં આપણે અહેમદાબાદ જિલ્લામાં, સુરેન્દ્રનગર જિલ્લામાં અને કચ્છ જિલ્લામાં દેશી કપાસ જેમ કે ગોસિપિયમ હર્બિશિયમ કહેવાય, કાલા કપાસ કહેવાય, લિવેન્ટ કોટન કહેવાય, એની વાવણી કરવામાં આવે છે. આ કપાસના વિષયમાં વાત કરીએ તો એ બધા જૈવિક અને અજૈવિક પરિબળો સામે ખૂબ જ સરસ કપાસ છે. અને એ જે દેશી કપાસનો મહત્તા એ છે કે એમાં આપણે બહુ ઓછા ખર્ચામાં એની ખેતી કરી શકાય છે.
જી.
એટલે આપણા એના વિષયમાં કંઈ પ્રશ્નો હોય તો દેશી કપાસ વિષયમાં તો તમે મને પૂછી શકો છો.
તો એમાં કપાસની, આજે તમે દેશી કપાસની વાત કરી, તો એમાં કેટલું પાણી જોઈતું હોય છે અને કેટલું ખાતર એમાં નાખવું પડતું હોય છે, એના વિશે થોડુંક અમારા ખેડૂત મિત્રોને જણાવો.
એમ તો કપાસ પાક જે છે આપણે ખરીફ ઋતુમાં લેવામાં આવે છે, પણ ખરીફ ઋતુમાં એમ તો વરસાદ થાય છે એટલે અડધો પાક લગભગ વરસાદ આધારિત હોય છે. પછી અમુક ટાઈમે જે કટોકટીની અવસ્થા હોય કે ફૂલ અને ઝીંડવાની અવસ્થા હોય જે કહેવાય, એમાં જો આપણે વરસાદ ના થતો હોય તો એ ટાઈમે પિયત આપી શકાય. બાકી સમયમાં આપણે એમાં લગભગ પિયતની જરૂરિયાત નથી પડતી હોય.
જી
ને દેશી કપાસ જે છે એ લગભગ લાંબા ગાળાનો કપાસ હોય છે, પર એ આખો બિનપિયત પરિસ્થિતિમાં જ કરાય છે.
જી
એટલે જે ભેજ સંચવાઈ રહ્યો છે જમીનમાં એના ઉપર જ આખો વરસ એનો ચાલે છે.
જી
એટલે લગભગ બીટી કપાસ જે હોય લગભગ 150થી 160 દિવસમાં એનો લાઈફ સાયકલ પૂરો થાય છે.
જી
અને દેશી કપાસ કહેવાય તો એમાં હાર્વેસ્ટિંગના ટાઈમમાં લગભગ 200થી 220 જેવા દિવસો થાય છે.
જી
પર છતાં એમાં દેશી કપાસમાં ઓછો ખર્ચો એમ થાય છે કે એમાં પિયતની જરૂરિયાત નથી પડતી.
જી જી ખૂબ ઉત્તમ માહિતી તમે અમારા દર્શક મિત્રો સુધી પહોંચાડી રહ્યા છો અને કેટલાક ખેડૂતો છે કે જે આ વિશે વધુ જાણવા માંગે છે, એવા જ એક કોલર અમારી સાથે જોડાયા છે ગોરધનભાઈ જંબુસરથી. જી ગોરધનભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હા, નમસ્કાર બેન, સીગામથી બોલો.
જી જી, આપનો પ્રશ્ન જણાવો.
આ કઈ જમીનમાં કપાસ વધુ ઉત્પાદન આપે છે અને કઈ જાત વધુ ઉત્પાદન આપે છે?
જી, શું કહેશો?
એટલે ખેડૂતભાઈ નમસ્કાર, હું ડૉક્ટર ધર્મેન્દ્ર પાટીદાર બોલું છું આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી. એટલે આપણે જે તમે કઈ કપાસ કરો છો, દેશી કપાસ કરો છો કે બીટી કપાસ કરો છો?
અત્યારે તો એમનો સંપર્ક કપાઈ ગયો છે, પણ એમણે એવું પૂછ્યું હતું કે કઈ જમીનમાં અને કયો પાક વધારે સારો?
એટલે એના માટે આપણે કાળી જમીન લગભગ જોઈએ છે, પછી થોડી રેતાળ જમીન હોય તોય ચાલે. એમાં ક્લેની ટકાવારી ઓછી હોવી જોઈએ, એમ કે જે માટી ચોંટતી હોય એવી માટી ના હોવી જોઈએ. પછી એમાં પાણીનો નિકાસ સારો હોવો જોઈએ, એવી જમીન આપણે કપાસ માટે ઉપયોગ કરી શકીએ. પછી કપાસની જાતની વાત કરીએ તો અત્યારે જે બીટી કપાસ છે એમાં આપણી જુનાગઢ યુનિવર્સિટી અને દાંતીવાડા યુનિવર્સિટી, પછી નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટી અમુક જાતો બહાર પાડેલી છે. એમાં ગુજરાત કપાસ 12 છે, ગુજરાત કપાસ 10 નંબર છે, 6 નંબર છે, 8 નંબર છે, એ સારી વેરાયટીઓ છે. પછી જુનાગઢ યુનિવર્સિટીમાંથી 24 નંબર અને 26 નંબરની સારી જાતો બહાર પાડેલી છે. એ BT2 કહેવાય, બધી બોલગાર્ડ 2 કહેવાય. અને પાછા હાઈ ડેન્સિટીમાં તમારે સોવિંગ કરવાની હોય તો પછી 49 નંબરની એક જાત કહેવાય જે દાંતીવાડાથી આપણે બહાર પાડેલી છે. એ બધા જે તે કેન્દ્રો ઉપર તમને જાત મળી જશે. પછી આપણે દેશી કપાસની વાત કરીએ તો એમાં દેશી કપાસમાં અત્યારે ખેડૂતો જીકોટ 21 નંબરની જાત વધારે વાવે છે, પણ એના કરતાં આપણે નવી જાત બહાર પાડેલી છે 2019 વર્ષમાં.
જી
એ જાત બહુ સરસ ઉત્પાદન આપે છે ને જે જીકોટ 21 વેરાયટી બહુ જૂની જાત છે. એમ જેમ કહીએ કે ને આપણે નવી ટેકનોલોજી, એમ આપણે આણંદ કૃષિ યુનિવર્સિટી દ્વારા GADC 2 Vagad ગૌરવ કરીને એક જાત બહાર પાડેલી છે, એનો બહુ સરસ ઉત્પાદન આવે છે.
જી
એટલે એવી તમે જાતો અત્યારે વાવી શકો છો. પાછી ગુણવત્તાની વાત કરીએ તો દેશી કપાસમાં GADC 4 અને GADC 5 Anand કંચન આપણે બહાર પાડેલી છે. એ વેરાયટીઓમાં અત્યારે દેશી કપાસમાં આપણે કહીએ તો જીકો ટિક્કી જે જૂની જાત છે, જે ખેડૂતો અત્યારે વાવે છે, એના રૂની તારની લંબાઈ જે હોય એ બહુ ઓછી હોય, 23 mm કરતાં ઓછી હોય છે, એટલે ફાઇબર ક્વોલિટી ઓછી હોય અને જેને આની ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝમાં ડિમાન્ડ ઓછી હોય, કેમ કે સ્પિનિંગ કરવામાં તકલીફ પડે. એટલે આપણે GADC 4 અને 5 વેરાયટી બહાર પાડેલી છે, જેની તારની લંબાઈ લગભગ 27 mm કરતાં પણ વધારે છે અને સ્ટ્રેન્થ સારી હોય છે, જેનાથી સ્પિનિંગ અને વિવિંગ ઇન્ડસ્ટ્રીઝ જે છે એમાં એનો સારો મહત્વ હોય ને તમે માર્કેટમાં એને વેચી શકો અને સારા ભાવ મળે.
જી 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 જી, ખૂબ ઘણી બધી જાત તમે જે કપાસની છે બતાવી દીધી. કોલર મિત્રને અવશ્ય તેમનો જવાબ મળી ગયો હશે. વધુ એક કોલર મિત્ર આપણી સાથે જોડાયા છે, વલ્લભભાઈ જોડાયા છે પાલીતાણાથી. જી વલ્લભભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
હા, જો કપાસના ગુલાબી ઈયળ માટે શું કરવાનું?
જી.
ખેડૂત મિત્ર નમસ્કાર. આ બહુ જૂનો પ્રશ્ન છે, એટલે વર્ષોથી આમાં કપાસમાં જે આપણે ગુલાબી ઈયળનો ઉપદ્રવ જોવા મળે છે, એટલે એના વિશે એના માટે તમે જે અત્યારે પહેલાં ખેડૂતો કરતા હતા કે પાણીની વ્યવસ્થા હોય તો એ લોકો મઈ જૂન મહિનામાં વાવેતર કરી નાખે છે. એનું ખાસ ધ્યાન રાખવાનું આપણે કે મઈ મહિનામાં ભલે તમારા જોડે પાણી હોય, પાણીની વ્યવસ્થા હોય, પણ આપણે એ મહિનામાં વાવેતર નહીં કરવાનું. જૂનના છેલ્લા અઠવાડિયામાં કે જુલાઈ મહિનામાં જ આપણે વાવેતર કરવાનું, જેનાથી એનો ગુલાબી ઈયળનો જે લાઈફ સાયકલ જીવનચક્ર હોય એ બ્રેક થાય અને તમે સરસ ઉત્પાદન લઈ શકો. એમાં ગુલાબી ઈયળનો ઉપદ્રવ ઓછો જોવા મળે. પાછો આપણે બીજી વાત કરીએ તો તમે એક ફિરોમોન ટ્રેપનો ઉપયોગ કરી શકો છો, જેમાં લ્યુર લગાવીને આ ગુલાબી ઈયળ માટેના લ્યુર લગાવો, પછી એમાં તમને જો પહેલાં તમારે પ્રતિ હેક્ટરમાં 4-5 જગ્યા તમારે આ લ્યુર લગાવવાના, એનાથી જો તમને ઉપદ્રવ જોવા મળે તો તમારે પ્રતિ હેક્ટર લગભગ 25 જેવા લ્યુર મૂકી દેવાના. આ બહુ સસ્તો હોય છે, બહુ મોંઘો નથી આવતો, લગભગ 12-13 રૂપિયાના લૂર આવે છે અને એના પોસ્ટ આવે છે, એ લગભગ તમને 20-25 રૂપિયામાં મળી જાય છે બજારમાં અને બહુ સારી કંપનીઓ તમને અત્યારે સપ્લાય કરે છે, એટલે એનો તમે ઉપયોગ કરી શકો છો. એના પછી જો તમને અટકાવતા હોય તો તમારે પછી એમાં સરસ રેઝિસ્ટન્સ જાતો વાવવાની છે અને એમાંય જો તમને તકલીફ પડતી હોય ને તમારે જે કંઈ કેમિકલ છાંટવાની એ હોય કે હવે તમારે બહુ ઉપદ્રવ વધારે થઈ જાય છે ને તમારે કંઈક દવાઓ છાંટવાની હોય તો એમાં ક્લોરોફોરિફોસ તમે છાંટી શકો છો અને એસ્પિનોસોઇડ દવા જે આવે એ તમે 1.5 ml પ્રતિ 10 લીટરમાં નાખીને તમે છાંટી શકો છો, જેનાથી એનો ઉપદ્રવ ઓછો જોવા મળે અને તમે કંટ્રોલ કરી શકો છો. એમ તો વધારે વાતાવરણની પરિસ્થિતિઓ જે છે એ વધારે નિર્ભર કરે છે કંઈ પણ જીવાતના કંટ્રોલ માટે.
જી જી
એટલે જ્યાં સુધી શક્ય હોય ત્યાં સુધી રાસાયણિક દવાઓનો ઉપયોગ બહુ ઓછો કરવાનો એ ધ્યાન રાખવાનું છે ખેડૂત મિત્રો.
જી
જેનાથી શું અમુક ખેડૂત મિત્રો શું કરે છે કે એ લોકો બજારમાં જઈને દવાઓ લેતા આવે છે ને એનો છંટકાવ એ પહેલાંથી કરી નાખે, જ્યાં સુધી ઉપદ્રવ ના થાય કે આ વર્ષે અમુક ટાઈમે પરિસ્થિતિઓ એવી હોય જેમાં ગુલાબી ઈયળ વધારે આવતી હોય, અમુક વર્ષે ઓછી આવતી હોય, તો તમારે પહેલાં લ્યુર મૂકીને જોઈ લેવાનું છે કે અત્યારે એટલી પરિસ્થિતિ છે કે નહીં, કે ઇકોનોમિક જે ETL level હોય એનાથી વધારે હોય તો જ તમારે છંટકાવ કરવાનો, નહીં તો નહીં કરવાનો.
જી હમ હમ જી
એનાથી તમને આર્થિક રૂપે જે દવા અને દવા છાંટવા માટે જે ખર્ચો થાય એનો બચાવ થાય આપણે.
જી જી જી
એટલે આવા બધા તમે ખર્ચામાં કટોકટી કરો તો તમને વધારે ફાયદો થાય.
જી, ખૂબ સરસ માહિતી તમે આપી. આપણે હમણાં જે પ્રશ્ન આવ્યો હતો કે ગુલાબી ઈયળનો પ્રશ્ન આવ્યો હતો, એ પણ એક પ્રકારનો પડકાર જ છે કપાસ ઉગાડતા ખેડૂતો માટે. તો આ પ્રકારના બીજા અન્ય કયા કયા પડકારો કપાસની ખેતી માટે ખેડૂતો શા માટે રહેલા છે?
એટલે અત્યારે કપાસમાં બીજો એક કહેવાય એમાં વિલ્ટ કે પેરાવિલ્ટની એક તકલીફ હોય છે, જેમાં છોડ ઊભા ઊભા સુકાઈ જાય છે. એટલે એમાં ખેડૂતોને થોડી ઓછી જાણકારી હોય ને પછી એ બજારમાંથી દવાઓ લેતા આવે. એટલે પહેલાં તો હું તમને બધાને એક નમ્ર વિનંતી કરીશ કે જ્યારે તમારે એવી કંઈ તકલીફ થાય ત્યારે તમારે વૈજ્ઞાનિકો જોડે સંપર્ક કરવાનો ને એમની સલાહમાં રહીને જ તમારે અમુક દવાઓ કે એના અટકાવવા માટે જે તમે ઉપયોગ કરો એની સલાહ પહેલાં તમારે લઈ લેવાની, પછી બજારમાંથી તમે દવાઓ લો તો તમને ફાયદો થાય કે તમારે અમુક દવાઓ લેવી કે નહીં લેવી. હવે જે હું વાત કરું, આ સુખારો વધારે થાય છે કપાસમાં, તો એના શું કારણ હોય છે કે એક તો પેરાવિલ્ટ આવે છે.
જી
પેરાવિલ્ટ આ કંઈ પેલી કંઈ ડિઝીઝ નથી, એટલે એમાં શું થાય છે કે આ ફિઝિયોલોજીકલ ડિસઓર્ડર થાય છે, જેમાં શું થાય છે કે વરસાદના દિવસોમાં અમુક ટાઈમે રાત્રિનો ટેમ્પરેચર બહુ ઓછું હોય છે અને દિવસે તાપમાન વધી જાય છે.
હમ
એના કારણે જે પ્લાન્ટને પાછો નીચે પાણી ભરેલું હોય તો એમાં જે પ્લાન્ટ હોય એને સૂક્ષ્મ તત્વોની ઉમણક થઈ જાય છે.
હમ
તો એના માટે તમે કરી શકો છો કે તમે માન લો 2% યુરિયાનો છંટકાવ કરી શકો છો. પછી બીજો એમાં આવે છે કોપર કોબાલ્ટ, એનો તમે સ્પ્રે કરી શકો છો. એના 1 ગ્રામ 100 લીટર પાણીમાં નાખીને તમે નાખી શકો છો. અને બીજો એક આવે છે એમાં કોપર ઓક્સિક્લોરાઇડ. જો તમને વિલ્ટની તકલીફ લાગતી હોય કે ફંજીસાઇડ થોડાક દિવસ પછી જતા હોય કે 5-7 દિવસ પછી એમાં પાણી નથી ભરાણું, બધું વ્યવસ્થિત છે ને તમને એવું લાગે છે કે ફૂગના હિસાબે થઈ શકે, તો તમે કોપર ઓક્સિક્લોરાઇડનો ડ્રેન્ચિંગ કરી શકો છો. એની માત્રા 25 ml 10 litre પાણીમાં નાખીને તમારે ડ્રેન્ચિંગ કરવાની હોય.
જી જી, ખૂબ સરસ માહિતી અમને મળી રહી છે.
પણ હવે વાત કરીએ ટેકનોલોજીની. દરેક ક્ષેત્રમાં નવી નવી ટેકનોલોજી આવી રહી છે, તો એવી જ રીતે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીની જો વાત કરવામાં આવે તો એમાં તો કેટલો કપાસ મહત્વનો હોય છે, તો એમાં કઈ નવા પ્રકારની ટેકનોલોજી આવી રહી છે, શું કહેશો?
એટલે એમાં આપણે જોવાનું હોય કે જે તમે જાત અત્યારે તમે બહાર પાડતા હોય એ જાતમાં જે તમે ઉત્પાદન કરતા હોય એના રૂની લંબાઈ લગભગ 28 mm કે એનાથી વધારે હોવી જોઈએ. પછી જે તમે કપાસની વીણી કરતા હોય એમાં પ્રથમ અને બીજી વીણીનો જે કપાસ હોય એના રૂની લેન્થ સારી હોય છે, એટલે એને જુદો રાખવાનો, જે તમારે છેલ્લી ક્વોલિટીનો કપાસ હોય એને જુદો રાખો, તો એનાથી શું જે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી છે એને ફાયદો થાય કે ભાઈ એમને જે સ્પિનિંગને કરવાની પ્રોસેસ છે એમાં એ લોકોને જે મશીનો બગડે છે એ બગડે નહીં. એટલે આપણે સારી રૂની લંબતારી જાતો જે હોય એવી જ જાતો આપણે વાવણી કરવાની હોય.
જી જી, ખૂબ સરસ વાત કરી. તો હવે આપણે વાત કરીએ કે સરકારની યોજના, અત્યારે તો હાલ દરેક ક્ષેત્રમાં ક્યાંક ને ક્યાંક સરકાર સારું પ્રોત્સાહન આપી રહી છે, તો આ જે કપાસ ઉદ્યોગ છે તો એને પ્રોત્સાહન આપવા માટે સરકાર કયા પ્રકારની નવી યોજનાઓ લાવી છે?
એટલે બેન, આ બહુ જ સરસ ક્વેશ્ચન પ્રશ્ન તમને પૂછ્યો છે, કેમ કે આ મેન આપણી અર્થવ્યવસ્થાથી રિલેટેડ છે અને ખેડૂતોને સરકારથી શું ફાયદા થાય છે. એટલે અત્યારે સરકાર આખા ભારતમાં આપણે રિસર્ચનો આખો એમને <clears throat> તંત્ર છે, આપણે AICRP કહેવાય, ICARના અંડરમાં કામ કરે છે. એટલે એ લોકો ખેડૂતોને શું સમસ્યા હોય એના ઉપર સંશોધન કરે છે અને એ ટુ વે કમ્યુનિકેશન કરીને એમાંથી ખેડૂતોને શું સમસ્યા આવે એના હિસાબે સંશોધન કરવામાં આવે છે, જેનો આખો ભારતમાં જાલ છે. અને એ લોકો <clears throat> એકબીજાના કોઓર્ડિનેશનમાં રહી ને એના ઉપર સંશોધન કરવામાં આવે છે કે ભાઈ આ અમુક એરિયામાં કઈ તકલીફ હોય તો એવું નથી કે એ એરિયાના વૈજ્ઞાનિકો જ એના ઉપર કામ કરતા હોય, આખા ભારત દેશમાં એના ઉપર કામ ચાલતું હોય. એટલે એ એક વસ્તુ છે. બીજા આપણે ગુજરાત રાજ્યની વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં અત્યારે 4 યુનિવર્સિટીઓ કામ કરે છે. એટલે ચારેય યુનિવર્સિટીઓમાં અત્યારે મેઇન સંશોધન કેન્દ્ર સુરત ખાતે નવસારી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં છે. પછી આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટીની વાત કરીએ તો એમાં વિભાગીય સંશોધન કેન્દ્ર આણંદ કેન્દ્ર ખાતે છે, ત્યાં કોટન ઉપર કામ થાય છે, સંશોધનની કામગીરી થાય છે. પછી આપણે વિભાગીય કપાસ સંશોધન કેન્દ્ર વિરમગામમાં પણ એનો કામગીરી થાય છે. પછી જુનાગઢમાં <clears throat> Junagadh યુનિવર્સિટીમાં પણ કપાસ સંશોધન કેન્દ્ર છે, તેના ઉપર પણ સંશોધનનું કામગીરી થાય છે. ને એવું જ કપાસ સંશોધન કેન્દ્ર દાંતીવાડા યુનિવર્સિટીમાં પણ છે. એટલે એ જે પાંચો કેન્દ્રો છે એ બધા એકબીજાના કોલાબોરેશનમાં થઈ ને ખેડૂતો માટે નવી નવી ભલામણો કરે છે, જેમાં નવી જાતો બહાર પાડવામાં આવે છે. અત્યારે મેં થોડી વાર પહેલાં તમને નવી નવી જાતો વિષયમાં વાત કરી હતી, એમાં એ બધી કેન્દ્રો ઉપરથી તમને આ જાતો બહાર પાડવામાં આવે છે. એટલે એ જાતો તમે ત્યાંથી તમે મેળવી શકો છો. અને નવી ટેકનોલોજી પણ ડેવલપ કરવામાં આવે છે કે જેમ કે તમારે બીજમાં પટ આપવાનો હોય તો તમે કઈ બાયો ફર્ટિલાઇઝરનો ઉપયોગ કરવાનો તમારે. બીજી વસ્તુ છે કે તમારે જે વાવણી કરવાની હોય કેટલા અંતરે તમારે વાવણી કરવાની હોય એની ભલામણ કરવામાં આવે છે કે બીટી કપાસ તમારે વાવવાનો હોય તો એના માટે કેટલો અંતર રાખવાનો, 120/45નો રાખવાનો કે 60/30નો રાખવાનો, એની ભલામણ તમને કરવામાં આવે છે. પછી દેશી કપાસમાં વાત કરીએ તો વિરમગામ કેન્દ્રથી બહુ સરસ સરસ અમને ભલામણો કરેલી છે, જેમાં જેમ કે પિયત ક્યારે આપવાનો દેશી કપાસમાં.
જી
અત્યારે કેનાલ સિસ્ટમ એ બાજુ ચાલુ થઈ ગયું છે, પર ખેડૂતો શું કરતા હોય કે પાણી એમને દેખાતો હોય એટલે પછી પાણી આપે છે, પણ જે દેશી કપાસ છે એમાં પિયત આપવાનો માફક નથી આવતો, એની જે વેજીટેટિવ ગ્રોથ એ થતી જાય છે અને ફૂલ ઓછા આવે છે અને ફૂલ જે આવે અગર તમે પાણી આપતા જાઓ તો એ ફૂલ ખરતા જાય અને છોડનો વિકાસ થતો જાય છે.
જી
એટલે એમાં પાણી ખાલી ફૂલ અને ભમરી અવસ્થાએ તમારે પાણી આપવાનું, બીજી કઈ અવસ્થાએ તમારે પાણી, ભલી પાણીની વ્યવસ્થા હોય તો તમારે પાણી નથી આપવાનું, એનાથી એનો સરસ વ્યવસ્થાપન થઈ શકે છે.
જી જી જી
પછી એમાં આપણે ફર્ટિલાઇઝર કેટલો આપવાનો એની પર ભલામણ કરેલી છે કે આપણે પ્રતિ હેક્ટર કે 4 વીઘામાં કહેવાય તો ખાલી 40 કિલો નાઇટ્રોજનની ભલામણ છે એટલે તમે ખાલી 2 થેલી યુરિયાની નાખો તો ચાલે. અને ભલે તમે એફઆઈએમ યુઝ કરતા હોય તો દર 3 વર્ષે સારો કોવાયેલો છાણિયો ખાતર તમે ઉપયોગ કરી શકો છો. અને અત્યારે આપણે જીવામૃતને ઘન જીવામૃતને પ્રાકૃતિક ખેતીમાં એનો પણ ભલામણ કરવામાં આવે છે, એટલે એ તમે વાપરો તો બહુ સરસ રહે છે ને એના જે રાસાયણિક જે કેમિકલ હોય એનો આપણા જીવનમાં અસર ઓછો થાય એનું ખાસ ધ્યાન રાખવાનું.
જી. હવે આપણે કપાસમાં જો જોવા જઈએ તો આપણે ટેકનોલોજીની પણ વાત કરી, સરકારની યોજનાઓ વિશે હમણાં ચર્ચા કરી અને હવે વાત કરીએ નફાની. તો ખેડૂતોને કપાસના જે ઉદ્યોગ છે એમાંથી કયા કયા પ્રકારનો નફો મળી શકે કે કપાસ ઉત્પાદન વધુ થાય એના માટે ખેડૂતોએ શું શું કરવું જોઈએ?
એટલે એક તો એમને ધ્યાન રાખવાની કે નવી જાત જે બહાર પાડતો હોય ખેડૂતોને શું એક મેન તકલીફ એ છે કે જે જૂની જાત ચાલતી હોય બજારમાં એ લોકો એ જ ખરીદે છે, પર જે નવી જાતો આવી જતી હોય ને એની ભલામણો કરવામાં આવતી હોય તો આપણે એ જ જાતો તમારે વાવવાની હોય અને વૈજ્ઞાનિકોની સલાહ સૂચનમાં રહીને જે નવી જાત બહાર પાડવામાં આવે એને તમારે વાવવાથી બહુ સરસ તમને ઉત્પાદન મળે.
જી.
પછી મને અત્યારે જે કીધું છે કે તમારે કેટલા અંતરે વાવવાનો, ખાતર કેટલો તમારે નાખવાનો, એનાથી જે તમે લિમિટેડ માત્રામાં બધોનો ઉપયોગ કરો તો તમારે ખર્ચો ઓછો થાય અને તમે વધારે લાભ લઈ શકો છો, એની ખાસ કાળજી લેવાની.
તો હવે વાત એવી આવે કે કોઈ નવો ખેડૂત છે અને એને આ કપાસ વિશે માહિતી મેળવવી છે અને આખું એને પ્રોસિજર છે એ જાણવો છે, તો એને ક્યાં જવું?
એટલે મેન જે તમારે બાજુમાં બધા સંશોધન કેન્દ્રો હોય છે કે જેમ કે આપણે અમદાવાદમાં આ વિભાગીય કપાસ સંશોધન કેન્દ્ર છે, તમે ત્યાં આવીને તમે મળી શકો છો કે અમે તમને બધી યુનિવર્સિટીઓની વેબસાઇટ ઉપર અમારા નંબરે આપેલા હોય છે, એટલે તમે એના ઉપર ફોન કરીને પણ તમે આ ગમે તે જાણકારી લઈ શકો છો, ગમે ત્યારે તમે વાત કરી શકો છો, આખા દિવસમાં તમને લાગે ત્યારે ફોન કરી શકો છો.
જી
એટલે તમને સરસ અને ચોખવટ જાણકારી મળી જાય. એનાથી તમારો જે તમે અનાવશ્યક ખર્ચા કરતા હોય એ ખર્ચા ઘટી જાય તમારા.
જી જી જી, ખૂબ સરસ આપણે વાત કરી રહ્યા છીએ અને કોલર આપણી સાથે જોડાયા છે, બાબુભાઈ પટેલ જોડાયા છે વીરપુરથી. જી બાબુભાઈ, આપનો પ્રશ્ન જણાવો.
બાબુ પટેલ જોડાયા.
જી, તમે ટીવીનો વોલ્યુમ ઓછો કરી નાખો અને હવે પ્રશ્ન જણાવો.
મચ્છી આવે, મચ્છી.
જી હા, કપાસમાં મચ્છી વધારે આવે છે તો શું કરવું?
એટલે એ મેન ચૂસ્યા પ્રકારની જીવાતો હોય છે, એટલે એ જીવાતોનો ઉપદ્રવ જોવા મળે છે જ્યારે વાતાવરણમાં ભેજ વધારે હોય છે ત્યારે. એટલે એ જ્યારે માખી તમને વધારે દેખાતી હોય કે પાન ઉપર કાળા કાળા ધબ્બા થઈ જતા હોય, તો એ ટાઈમે તમારે પછી એમાં ચૂસિયા પ્રકારની જીવાતોમાં માટે તમે ઇમિડાક્લોરોપીડ કે થાયોમિથોક્ઝેમનો છિડકાવ કરી શકો, એ દવાઓ આવે છે એનો છિડકાવ કરી શકો છો.
જી હમ જી
પછી નીમ સીડ કે કેક એક્સટ્રેક્ટનો પણ છિડકાવ કરી શકો છો તમે એના રોકાણ માટે.
જી જી, હવે વાત કરીએ ઓર્ગેનિક જે આપણે ખેતી કરીએ છીએ એની, તો ઓર્ગેનિક કપાસથી ખેતીના ફાયદા શું થશે અને ખેડૂતોને તેના તરફ કેવી રીતે પ્રોત્સાહિત કરી શકાય?
એટલે ખેડૂત મિત્રો, બેનને બહુ સરસ ક્વેશ્ચન કર્યો છે.
જી
એટલે અત્યારે આપણે જે જીવનશૈલી છે એમાં અત્યારે રાસાયણિક જે કેમિકલ છે એટલા બધા આવી ગયા છે કે આપણે તમે જોઈ શકો છો કે અત્યારે નાના નાના બાળકોને હાર્ટ એટેકની તકલીફ હોય છે, પછી કેન્સરની તકલીફ હોય છે.
જી
એટલે કે અત્યારે તમે હોસ્પિટલમાં જાઓ તો કેટલા હોસ્પિટલ ભરેલા ને ભરેલા જ હોય છે.
જી
એટલે એનો મેઇન કારણ એ જ છે કે તમે આપણે કેમિકલનો વપરાશ વધારે થઈ ગયો છે અને આપણી હેલ્થ ઉપર અસર કરે છે. એટલે એના માટે આપણે શું કરી શકીએ છીએ કે એવી જાતોનો ઉપયોગ કરવાનો કે જેના ઉપર જૈવિક અને અજૈવિક પરિબળોનો ઓછો અસર થાય છે અને આપણે કેમિકલનો ઓછો ઉપયોગ કરવો પડે એના ઉત્પાદન માટે.
જી
અને બીજી વસ્તુ કહીએ તો એના ઉત્પાદનમાં આપણે જે રાસાયણિક ખાતરોની જગ્યા તમારે છાણિયું ખાતર વાપરવાનું, પછી ઘન જીવામૃત કે જીવામૃત વાપરવાનું, એના બીજના પટમાંથી તમારે આવી બધી વસ્તુઓ વાપરવાની જેનાથી કેમિકલનો ઉપયોગ ઓછો થાય, બાયો ફર્ટિલાઇઝર વાપરવાનું જેનાથી આપણે કેમિકલનો વપરાશ ઓછો થાય અને હેલ્થ ઉપર બીજો કંઈ અસર ના થાય. જેમ કે અત્યારે આપણે જોઈએ છે કે અમુક વિકસિત રાજ્યોમાં એવા કપાસ કરવા લેવામાં આવેલા હતા, જે રાજ્યોમાં પછી અત્યારે કેન્સર ટ્રેન જેવો એક ઇસ્યુ ચાલે છે.
જી
તો આવો આપણે ધ્યાન રાખવાનું છે કે આપણે કેમિકલનો વપરાશ ઓછો કરીએ ને દેશી કપાસ વાવવાનું ચાલુ કરીએ, જેનાથી આપણે વધુ ઉત્પાદન લઈ શકીએ અને રાસાયણિક કે કેમિકલ જે હોય એનો ઓછો ઉપયોગ કરવાનો.
જી જી, તમે ખૂબ સરસ વાત કરી. એકચ્યુઅલી તો હવે તો દરેક જે ક્ષેત્ર છે, જે પણ ખેતીના ઉત્પાદનો છે, દરેક પાકમાં હવે તો ઓર્ગેનિક જ આપણે જો યુઝ કરીએ તો વધારે સારું છે અને રાસાયણિક જે ખાતર છે એનો ઉપયોગ ઓછામાં ઓછો કરીએ તો એ આપણા હેલ્થ માટે અને દરેક માટે સારું છે, આખા પર્યાવરણ માટે પણ એ ખૂબ સારું છે.
જી હા, બહુ સરસ રહેશે.
તો હવે વાત કરીએ કે ભવિષ્યમાં કપાસ ઉદ્યોગને જો ટકાવી રાખવા માટે કઈ નવીનતા આ ક્ષેત્રમાં લાવવા જરૂરી છે?
એટલે એમાં ખેડૂત મિત્રો, આપણે મેઇન ધ્યાન રાખવાની છે જે યુવા પેઢી છે, આપણે જે નવી નવી ટેકનોલોજી સંશોધનોમાં બહાર પાડવામાં આવે છે એ આપણે સંશોધનોની ભલામણો જે કરવામાં આવે એ ખાસ આપણે એના પ્રમાણે આપણે કામ કરવાનું હોય, જેનાથી શું આપણે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લઈ શકાય અને વધારે મુનાફો લઈ શકાય.
જી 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 જી
એ જ મારો મેસેજ છે મેન, કે ઓછા ખર્ચામાં સારી ખેતી કરવાની.
જી, ખૂબ સરસ માહિતી તમે અમારા દર્શક મિત્રોને આજે પહોંચાડી છે અને તમે આજે અહીં આવ્યા, સ્ટુડિયોમાં ઉપસ્થિત થયા અને અમારા દર્શક મિત્રો સાથે આટલી ઉમદા માહિતીની વહેંચણી કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જી, તો દર્શક મિત્રો, આજે તમને કપાસના પાક વિશે અને કપાસનો જે ઉદ્યોગમાં પણ કેટલું મહત્વ છે તેના વિશે ખૂબ ઉપયોગી માહિતી મળી હશે. આવા જ નવા વિષય અને વિષય નિષ્ણાત સાથે આવતીકાલે ફરીથી વાત કરીશું, પરંતુ એ પહેલાં અમારી સમગ્ર ટીમને રજા આપશો. ધન્યવાદ.
एक जमाने से कहानी है सुना रही आकाशवाणी, फिर आया एंटरटेनमेंट का रेवोल्यूशन, जब कोने कोने पहुंचा दूरदर्शन। कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.